કરણ જોહરે ફિલ્મ ધડક ટુનું ઓફિશિયલ એલાન કરી દીધું છે. આ ફિલ્મ આ વર્ષે સિનેમાઘરમાં રિલીઝ થશે. સિદ્ધાંત ચતુર્વેદી અને તૃપ્તિ ડિમરી ફિલ્મમાં લીડ રોલમાં નજર આવશે. આ ફિલ્મને શાઝિયા ઇકબાલ ડાયરેક્ટ કરશે. તો કરણ જોહરે સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરીને ફિલ્મનું ઓફિશિયલ એલાન કર્યું છે. કરણ જોહરે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરી છે, જેમાં ફિલ્મનો એક ટીઝર વીડિયો શેર કરવામાં આવ્યો છે. ફિલ્મનું ટીઝર જોઈને લાગી રહ્યું છે કે આ ફિલ્મ કોઈ દુઃખદ કહાની પર આધારિત હશે. મહત્વનું છે કે આ ફિલ્મને ઝી સ્ટુડિયો, ધર્મા પ્રોડક્શન અને ક્લાઉડ નાઇન પિક્ચર્સ સાથે મળીને બનાવવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.